ફાટી ગયું બાપુ, દંડી થઈ ગઈ ને. આજે માં દુર્ગા ભવાની માં જય અંબે મહાકાળી રા. બાપુ મનસી
એ હવ
દંડી જો શું પધારી બેનું?
એ પાણી ભરવા.
ઓ my God, પાણી ભરવા આવ્યું?
ના ના, તને જોવા આવ્યું.
ઈ તો બધું ઠીક છે બેનું, પણ આટલી બધી આ તૈયાર થઈને તણે ગયું ત્યું ક્યાં?
તને કઈ ખબર જ નથી?
એલી બેન ખબર હોય તો થોડો પૂછું તમને.
એ માં આને આમંત્રણ દેવા નતી ગઈ
એ બપોરે ગઈ હતી પણ ઘીરે નહોતો.
પણ બપોરે હું પાડા તમારવાનો તો ગયો,
તો એ અમારી ભૂલ કે તારી?
પણ તમે ટાણા કટાણા વગરનો કેવા થોડો હું ઘીરે હોય.
ત્યાં અમે ટાણા કટાણા વિના ગોઠવું હોય ત્યારે જ કેવા આવીએ ને.
પણ હતું શું ઈ તો કયો?
હતો અમાર ધોળીને હગાઈ હતી.
ઓ my God, દોરીનું થઈ ગયું તો તો મારું ઠૂસ થઈ ગયું.
હા, કા
ક્યાં ઠપકાર્યું?
બહુ આઘી નથી દીધી, અહીં ભૂખી હાથળી દઈ દીધી.
તો ભૂખી હાથડી. કાંઈ વાંધો નહીં. તો છોકરો શું ધંધો કરે હે?
છોકરો ટાકા ટેફાનું.
તો કીજે નાને લઈ દે.
એલા ઈ નહીં, બૂટ સંપલ હાંધે છે વડિયામાં.
તઈ મરે એટલે આવ. કાંઈ વાંધો નહીં, છોકરો ધંધો તો કરે છે ને, એમ નહીં?
હા, અસલ મજાનો કરે છે.
એ તો બધું ઠીક છે.
હા,
તો તમારા અત્યારે પાણી ભરવાનો ટાઈમ છે.
એ અત્યારે ન આવી તો ક્યારે આવી?
એ મારી બેનું કાંક ટાટા પરે આવાય.
એમ નહીં, આ ટાઢો પોર નથી તે હું કઈ ગરમ પોર છે
ગરમ પરની વાત નથી અવની.
તો?
અત્યારે મારા બાપુ ફર્નિચરમાં સુતા હોય,
એ બાપુ આરામમાં છે તે ધીમે ધીમે ભરીને વહી જાવ.
હમણે બધું ખબરાવી નાખશો. તઈને બેનું આવ્યું છો તો ખુશે શેનો થાહે?
એ અવાજ તો થાહે, તો અવાજ તો થાય ને. મારી બેન ની પાંત્રી વર્ષ હગાઈ થી અમને હરખ ન હોય, અમે ત્રણેય બેનો રાહડા રમન્યું છે.
કેટલા વર્ષે થઈ?
પાંત્રી વર્ષે
તો તો નાનપણમાં ઠપકાર્યું હોય, પાંત્રીમાં થઈ ગયું બાપુ. જો છોકરીઓનું હે
એમ તો ઉંમરમાં તો હજી નાની છે. આ તો વિપુલભાઈ કે ખાલી હગાઈ કરી નાખી, લગ્ન દસ પંદર વર્ષ પછી કરવાના છે.
ઠેક તો પિસ્તાલીસ પોગાડવી હે.
તો કાક ઉંમરમાં થાય તો જ પૌણાવાય ને.
તારી ડોહીને દાઢું વહી જાય
આમ ચોકઠું ફિટ કરાવીને વળાવી દેવું.
પણ કોઈ રાખશે નહીં.
ઈ એને ક્યાં ખબર?
આમ જો કાંઈ વાંધો નહીં, કોઈ છોકરીને પાણી ભરવા ના ન પડાય. પાણી ભરી લ્યો અને સાનું મન્યું ઘર ભેગ્યું થાવ.
એલા એ સાન્યું મન્યું નહીં જાય.
કેમ માનસી નહીં જાવ?
અમે તો તને રાહડા રમવાના, આજ તો ભેગા તારે રમવાના છે.
પણ મારે ત્યાં ભેગું ઘણું અહીંયા રમવું હોય, પણ મન મન બાપુ અડી જાય.
બાપુને પૂછવાનું હોય કે માનસી આવની ધોળી આવ્યું છે પાણી ભરવા, તણે બેનું રાહડા રમે છે, બે ઘુમરા મારું.
શું? હા, કાંઈ વાંધો નહીં, આખી વહી જાઓ. પૂછતો આખી રહી જાય થોડી. તારા ડોહાને કેમ પૂછવા જવું? જો તો આટી મારીને જ બેઠા હોય, ફેર કીધા ભેગો ખીલો કાઢશે. ઓય ઓય બાપુ, ઓય આહો હો, ઘણી ખમા પટિયાર બાપુને, ઘણી ખમા.
હા રે બોલો પ્રધાનજી.
હા બાપુ, માનસી અવની અને ધોરી તેને આપણે રાજમાં પાણી ભરવા આવ્યું છે અને પાણી ભરત્યું ભરત્યું રાહડા જમાવવાનું છે. તમે કેતા તેના ભેગા બે ગુના મારું પણ ખાલી પૂછવા આવ્યો કે મારી લીધા પણ લે, પણ નો મારું બાપુજી ખાલી પૂછવા આવ્યો તો પણ લે.
પ્રધાનજી,
અવની માનસી ક્યાં મર્યું?
હા, અહીંયા જ ઊભી સૌ, ક્યાંય નથી વહી ગઈ.
બેનું તમે સકરે સડો, હું જો મારે નહીં મેળ આવે, મને અડી ગયા કા?
હા, કેમ એલા? તે પણ હટી જાય ને, તને પૂછતા જ નથી આવડતું. ઓલો હડકાયું કૂતરું વડકા ભરતું એમ પૂછતો કોઈ દી હા પાડે બાપુ?
પ્રેમથી તો પૂછ્યું તો
હવે એવું પ્રેમથી ન હોય. બાપુ પાસે જવાય ને બાપુને પ્રેમથી વાલ ભેરું પૂછાય, બાપુનો આમ ગાલ પકડાય અને કહેવાય દીકા રાહડે રમવા જવા દ્યો ને.
મારે દીકો કહેવાય, એ મારો બાપ છે, હું એનો દીકો છું.
કા કેમ નો કહેવાય? ઈ તો આખા ગામને ખબર છે, જેટલા બેઠા ને એટલા બધાને ખબર છે કે ઈ તારા બાપુ છે ને તું એને દીકો છો. પણ પ્રેમથી વાલભેરું દીકા કહેવામાં આવે. હું તાર બનાવીને બોલાવું તો દીકા કહીને જ બોલાવું.
તો તો આજ મારે કાંઈક ટ્રાય મારવી જ જોઈએ. જાવા તો દે, પણ દીકો કોઈ કહેવાય નહીં, પણ આજ ટ્રાય મારું. તમે આવતી નહીં ને કે હમણાં જો. માનસી અમને તો અડી ગયા, તમે જમજમાવો.
હા,
જો તમે તેણી બેનું જમજમાવો, હું તમને જોઈશ.
ભૂંગળાઈ મોસમ ભાંગી નાખ.
તે ભાંગી નાખી.
સંજયભાઈ બોલાવે તમને.
ના ન્યા તો બેહાય નહીં ખુરશી નહીં.
હાલ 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 હાલ
હા હા
હાલ હાલ
હાલો હાલો.
એ હા માનસી હા.
તો આ પ્રીત કરતા પેલા કોકને પૂછજો,
ઓહો
અને નહીતર વાલીડા પાડી દેજો યમને જો યમને.
હા માનસી હા.
પણ ઓલી પ્રીત કરો તો એવી કરો, અરે રે ઓલા યુગો યુગો સુધી વંશાય પ્રી વંશાય પ્રી.
એ હા અવની હા.
એ યા મોગા મુલા માનવી
ઓહો,
હને વળી મુખ પર ફૂલડા જરતાય જોને જા. એ પણ યા જયા ધીંગી ધરાની પ્રીતનો રે.
હા મોજ હા.
હરે રે યમુને કાંટો યવાગ્યો કાળજે.
એ હા ધોરી હાલ.
આ ભલે લાલીનું બાળીએ
ઈશે ઈશે
અને અમે બળી ગયા એ બબે વાર.
ઈશે ઈશે ધોરી
એ પણ હુતાર હુતાર આ ઘરના અમે લાકડા, એ અમને બોલતા ઈનો લાગે વાર.
બોલીને મદનાર
હા, તો અમારું મંડળ અત્યારે પાદરની પનિયારી સુધી પહોંચ્યું છે. કોઈ પણની ફરમાઈશ હોય સો બસો ને પાંચસો દઈ અને ફરમાઈશ દેજો, તમારી ફરમાઈશ અમે પૂરી કરવામાં આવશે. બીજું કે બહુ મોજ આવે તો હાકલા અને પડકારા કરજો, એથી પણ બહુ મજા આવે. તો અમારે છૂટાની પણ અહીંયા વ્યવસ્થા રાખેલી છે, બાધા દઈ જાજો અને છૂટા દઈ લઈ જાજો અને થોડુંક થોડુંક વરસતા રહેજો તો અમને પણ એમ થાય કે નહીં આ દૂધ ઢોળાય એ બધું દોણામાં જ જાય છે. કેમ થાય નહીં બોલો નહીં.
હો બસો ને પાંચસો ફરમાશ હો.
એ ભૂલી ગઈ મોતીનો હાર રે જમનાના તીરે, એ ભૂલી ગઈ મોતીનો હાર રે, ભૂલી ગઈ મોતીનો હાર રે જમનાના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. એ એ એ એ
શાબાશ શાબાશ ધોરી શાબાશ શાબાશ ધોરી શાબાશ.
એ હા,
હા ડાયરો હા હા ડાયરો હા હા અની હા.
એક એક મોતી હવા હવા લાખના, એક એક મોતી ઢાઈની હવા હવા લાખના,
હાચું હાચું.
સોના તાજ રે તોડાય રે જમના નાથી રે, ભૂલી ગઈ મોતીનો હાર રે. એ વગાડો.
હેના હોઈ मैं कल समझ के सो गई मुझको मुझको गलती मारे से हो गई। फुक चुप फुक चुप फुक चुप फुक चुप क्या है पुराना
સસરાજી મારા ઢાઈની રાજાના રાજવી,
એ હા, એ હા.
સાસુ સમસારિયાની લેર રે જમના નાથી રે, ભૂલી ગઈ મોતીનો.